બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. બિહાર વિધાનસભાની ચૂંટણી આજે જાહેર થશે. સાંજે ચાર વાગ્યે કેન્દ્રીય ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. બાવીસ નવેમ્બર પહેલા ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવશે. એસઆઈઆર પ્રક્રિયા બાદ ચૂંટણી અંગેની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવશે, ત્યારે બાવીસ નવેમ્બર પહેલા જ અહીંયા ચૂંટણી પ્રક્રિયાને સંપન્ન કરવામાં આવશે. વિજય દેસાઈ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. વિજય, જે રીતે અહીંયા બિહાર વિધાનસભાની ચૂંટણી આજે જાહેર થઈ શકે છે, વિગતો શું?
બિલકુલ, આજે સંભવત રીતે સાંજે ચાર કલાકે કેન્દ્રીય ચૂંટણી પંચની પત્રકાર પરિષદ છે, તેની અંદર બિહાર વિધાનસભાની અઢારમી જે પ્રક્રિયા જે એટલે કે અઢારમી બિહાર વિધાનસભા માટેની સામાન્ય ચૂંટણીઓની જાહેરાત થશે. એની સાથે સાથે સાત રાજ્યની આઠ વિધાનસભાની પેટા ચૂંટણીની પણ જાહેરાત છે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આજે કરવામાં આવશે. પરંતુ સૌ કોઈની નજર અત્યારે બિહાર પર છે, કારણ કે બિહારની અંદર ચૂંટણી પહેલાથી જ રાજકીય જે ગરમાવો છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ આ વખતની બિહારની ચૂંટણી ઘણા બધા પરિપ્રેક્ષ્ય પરિપ્રેક્ષ્યોની અંદર અલગ જોવા મળશે, કારણ કે પ્રથમ વખત બે હજાર ત્રણ બાદ જે સર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ વિધાનસભાની આ પ્રથમ ચૂંટણી છે. જોકે એ પૂર્વે જે મુદ્દાઓ ગાજી રહ્યા છે તેની સાથે સાથે આ વખતે પ્રથમ વખત એવું બનશે કે વિધાનસભાની ચૂંટણી પ્રક્રિયાની અંદર કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા બાવીસ જેટલી નવી પહેલો સામેલ કરવામાં આવનાર છે, જે આગામી સમયની અંદર રાજ્ય દેશના અન્ય રાજ્યોની અંદર પણ ચૂંટણી પ્રક્રિયાની અંદર પ્રારંભ થશે. જો કે બિહારમાં પ્રથમ વખત તેનો ઉપયોગ કરવામાં આવનાર છે ને તે અંગેની માહિતી છે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન જે સમીક્ષા બેઠકો યોજ્યા બાદ ગઈકાલે ચૂંટણી કમિશનરે જે પત્રકાર પરિષદ કરી હતી તેની અંદર આપી હતી કે કયા પ્રકારના નિયમો નવેસરથી આ વખતે પ્રથમ વખત વિધાનસભાની ચૂંટણીની અંદર જોવા મળશે. પરંતુ ચૂંટણીની તારીખોને લઈને જે પ્રકારની સ્પષ્ટતા અત્યારે કરવામાં આવશે કે કયા તારીખે કેટલા તબક્કામાં મતદાન યોજાશે, પરંતુ સમગ્ર જે પ્રકારનો પરિપ્રેક્ષ્ય આપણે જોઈએ તો બાવીસ નવેમ્બરે જે વિધાનસભાનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે તો એ પૂર્વે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે એવું ગઈકાલે સીઈસી જ્ઞાનેશ કુમાર પણ કહી ચૂક્યા છે. એટલે કે તેની સાથે બીજી કેટલીક બાબતો જે ધ્યાનમાં રાખવાના રાખવામાં આવશે એ છે કે જે અઢાર થી અઠ્યાવીસ તારીખ વચ્ચેના જે તહેવારોની સિઝન જે આવી રહી છે તેની અંદર છઠનો મહાપર્વ જે બિહારની અંદર સૌથી વધારે પડતો તેનું મહત્વ રહેલું છે, તો એ એની સાથે દિવાળીનો તહેવાર છે એને પણ ધ્યાનમાં રાખવામાં આવશે. આ તહેવારોને ધ્યાનમાં રાખીને સંભવત રીતે ત્યારબાદ એટલે કે છઠના પર્વ બાદથી વિધાનસભાની ચૂંટણીની મતદાન માટેની તારીખો છે તે હોઈ શકે છે ને તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ જે તૈયારીઓ છે તે લગભગ પૂર્ણ કરવામાં આવી ચૂકી છે, તેની સમીક્ષા પણ થઈ ચૂકી છે. સાથે સાથે જે સર પ્રક્રિયા બાદથી જે મતદારોના નામ જે કમી થયા છે એ સિવાય અન્ય નામ જે એડ થયા છે તો જે નવા મતદારો છે તેમને પંદર દિવસની અંદર નવું ચૂંટણી કાર્ડ છે તે આપી દેવામાં આવશે એવું ગઈકાલે જ્ઞાનેશ કુમારે કહ્યું છે. પરંતુ સૌથી અગત્યનું એ છે કે આખરે આ ચૂંટણીની અંદર બિહાર વિધાનસભાની અંદર કયા પ્રકારના મુદ્દાઓ ચર્ચા છે, કેટલા તબક્કામાં, તો બે હજાર વીસની અંદર જે પ્રકારે ત્રણ તબક્કામાં ચૂંટણી થઈ હતી, પરંતુ આ વખતે એવું માનવામાં આવે છે જે પ્રકારે રાજકીય પક્ષોએ પોતાની જે આપી છે માહિતી એના આધાર પર બે તબક્કાની અંદર આ વખતે ચૂંટણી યોજાય તે પ્રકારની રજૂઆતો ચૂંટણી પંચમાં કરવામાં આવેલી છે બેઠક દરમિયાન. પરંતુ જોવાનું એ રહેશે કે ચૂંટણી પંચ આખરે બે તબક્કામાં કરે છે કે બે હજાર વીસની જેમ ત્રણ તબક્કામાં આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરે છે, તેના પર પણ નજર રહેલી છે, જે સાંજે ચાર વાગે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. પરંતુ આ વખતે સૌથી અગત્યના જે રાજકીય પક્ષો દ્વારા જે મુદ્દાઓ ઉઠાવવામાં આવી રહ્યા છે એ છે પ્રવાસનની સાથે સાથે મહિલા સુરક્ષા, આ ઉપરાંત જે બિહારની અંદર જંગલ રાજનો મુદ્દો છે, એ સિવાય સૌથી અગત્યનો જે વિપક્ષી પાર્ટીઓ એટલે કે મહાગઠબંધન જેમાં કોંગ્રેસ, આરજેડી સહિતની પાર્ટીઓ છે એના દ્વારા વોટ ચોરીનો જે મુદ્દો, બિહારની અંદર વોટર અધિકાર યાત્રા યોજી આવા મુદ્દાઓ લેવામાં આવ્યા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીની સાથે નીતિશ કુમારની જે પાર્ટી છે એની સાથે કેન્દ્રીય મંત્રી માંઝીની હમ પાર્ટી છે, એ જે આ ઉપરાંત ચિરાગ પાસવાનની પાર્ટી છે, આ તમામ જે એનડીએના ઘટક દળો છે તેમના દ્વારા જે વિકાસલક્ષી યોજનાઓને લઈને કેન્દ્ર અને રાજ્યની ડબલ એન્જિન સરકાર દ્વારા કરવામાં આવતી કામગીરીના મુદ્દાઓને લઈને મતદારો વચ્ચે જશે. આ તમામ મુદ્દાઓ વચ્ચે બિહારની અંદર રાજકારણ પણ ગરમાશે, પરંતુ સત્તાવાર સાંજે ચાર કલાકે તારીખોની જાહેરાત બાદ છે બિહારની અંદર વિધિવત રીતે ચૂંટણી પ્રક્રિયાનો આદર્શ આચારસંહિતા અમલીકરણ થશે અને તેની સાથે જ બાવીસ નવેમ્બર પહેલા ચૂંટણી પ્રક્રિયાને સંપન્ન કરવામાં આવશે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.